ભાવનગર ન્યૂઝ. ભાવનગરમાં એસએમસીનો દરોડો, પાંત્રીસ લાખના વિદેશી દારૂ ભરેલા ટ્રક સાથે ડ્રાઈવર ઝડપાયો, ચાર શખ્સોના નામ ખુલ્યા. ભાવનગર શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે નારી ચોકડીથી સિદસર રોડ પરથી રૂપિયા પાંત્રીસ લાખ સુડતાલીસ હજાર બસોની કિંમતની ઓગણત્રીસ ત્રણસો છપ્પન વિદેશી દારૂની બોટલો મોટો જથ્થો ઝડપી લીધો છે. દારૂનો આ જથ્થો સંજયસિંહ ઉર્ફે ભાણુભા અને કુમારસિંહ ગોહિલે પંજાબથી મંગાવ્યો હતો. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં દારૂનું વેચાણ રોકટોક વગર થઈ રહ્યું છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે ભાવનગરના નારી ચોકડીથી સિદસર તરફના રોડ પર સીતારામ આઈમાતા હોટલના કમ્પાઉન્ડમાં એક ટ્રકમાં જંગી માત્રામાં દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે તેવી બાતમીના આધારે એસએમસીના પીએસઆઈ સહિતના કાફલાએ વોચ ગોઠવી દારૂ ભરીને આવેલ ટ્રકને ઝડપી પાડ્યો હતો. ટ્રકની ઝડપ લેવામાં આવતા તેમાંથી રૂપિયા પાંત્રીસ સુડતાલીસ બસોની કિંમતની વિદેશી દારૂની ઓગણીસ હજાર બોટલ મળી આવતા પોલીસે બે મોબાઈલ અને ટ્રક સહિત પંચાવન હજાર પંચાવન લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ ટ્રક ડ્રાઈવર બલવંતસિંહ દિલબાગસિંહની ધરપકડ કરી તેની આગવી રીતે પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે દારૂનો જથ્થો જયપુર રહેતા કાલુની ભદ્ર ભાખોદરાએ મોકલ્યો હતો અને દારૂનો જથ્થો સંજયસિંહ ઉર્ફે સહદેવસિંહ સરવૈયા અને કુમારસિંહ ઉર્ફે દિગપાલસિંહ ગોહિલે મંગાવ્યો છે. એટલે પોલીસે આ બંને શખ્સને ફરાર જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. દારૂના પ્રકરણમાં અનિલ ઉર્ફે પાણિયો જગદીશ પંડ્યાની સંડોવણી સપાટી પર આવતા પોલીસે આ શખ્સની પણ શોધખોળ હાથ ધરી છે. તપાસમાં બે મોબાઈલ નંબર મળી આવતા હતા, જે બંને મોબાઈલ ધારકની પણ આ પ્રકરણમાં સંડોવણી સપાટી પર આવતા પોલીસે તે બંને આરોપીને પણ ફરાર જાહેર કરી તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.